લુણાવાડા તાલુકાની ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વિદ્યાર્થીઓને કર્યું સ્વેટર વિતરણ. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. લુણાવાડા તાલુકાની દલવાઈ સાવલી પ્રાથમિક શાળા, પગિયા નામુવાડા, ઘોડાના મુવાડા પ્રાથમિક શાળાના બાળકોને દલવાઈ સાવલી ગામના સરપંચ પ્રતિનિધિ ધર્મેન્દ્રસિંહ ચૌહાણ, રાહુલસિંહ ચૌહાણ દ્વારા સ્વેટર વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સરકારી સિન્ડિકેટ સભ્ય પ્રોફેસર હર્ષ દવે, લુણાવાડા તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાના હોદ્દેદારો, કાર્યકર મિત્રો, શહેર ઠાકોર સેના પ્રમુખ શ્રી કેતનભાઈ ડોડિયાર, દલવાઈ સાવલી ગામના વડીલો, વકીલ શ્રી જગદીશભાઈ, અજીતભાઈ, સોમસિંહ, શિક્ષકો, ગ્રામજનો, માતાઓ, બહેનો, ગામના યુવાનોની હાજરીમાં સ્વેટર વિતરણ કર્યું, જે એક અદ્ભુત ક્ષણ હતી. નાના ભૂલકાઓના શિક્ષણ માટે બાળકોને શૈક્ષણિક કીટ આપી તમામ બાળકોને પ્રોત્સાહિત કર્યા. ગામમાંથી પધારેલા તમામ વડીલોને શાલ આપી સન્માન કરવાનો અનેરો અવસર હતો. આ પ્રસંગે પ્રોફેસર હર્ષભાઈ દવે દ્વારા વિદ્યાદાનને સર્વોત્તમ દાન કહ્યું અને વ્યસન મુક્ત રહેવા અને ખૂબ આગળ અભ્યાસ કરવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું. આભાર વિધિ ગામના સરપંચ ધર્મેન્દ્રભાઈ દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. Bureau report, Voice of Mahisagar news.
હતા અને ક્ષત્રિયોને બોલાવતા હતા. હવે ઊંધું થઈ ગયું છે. કલયુગમાં આ યજ્ઞ કરે છે, પુણ્યનું યજ્ઞ કરે છે, દાનનું યજ્ઞ કરે છે ક્ષત્રિય, અને મને બોલાયો એ બદલ ખૂબ ખૂબ આભાર ધર્મેન્દ્રસિંહજી, રાહુલસિંહજી, મારા મિત્ર. આ તો મારા વડીલ અને માર્ગદર્શક જુવાનસિંહજીનું ગામ છે અને ત્યાં મને આવું બોલવાનું ને આ.